હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. જો વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો ને આજે અમે જઈ રહ્યા છીએ મહાદેવજીના મંદિરે. જો કે અમે તો રોજ દર્શન કરવા વહેલી સવારે આવીએ, પણ આજે બ્લોગમાં તમને પણ મહાદેવજીના દર્શન કરાવું. અને શિવરાત્રિ જો કે નજીક આવે એટલે અમારા ગામના મહાદેવજીના મંદિરે કલરનું કામકાજ જો કે સંપૂર્ણ થઈ ગયું. મહાદેવજીનું મંદિર બહુ મસ્ત એવું કલરફુલ થઈ ગયું અને શિવરાત્રિના દિવસે તો જબરજસ્ત શણગારવામાં ફૂલોથી અને લાઇટિંગથી જબરજસ્ત ડેકોરેટ કરવામાં આવે. તો જો અત્યારે હાલ કલર કેવો કર્યો મહાદેવજીના મંદિરે એ તમને બતાવું અને શિવજીના પણ વહેલી સવારે તમને દર્શન કરાવું. લેવડો આપણે જઈએ શિવજીના દર્શને. આપણે આવી ગયા મહાદેવજીના મંદિરે, બહુ જો સુપર એવું. તો રોજ સવારે પહેલાં અમે મહાદેવજીના મંદિરે દર્શન કરવા માટે આવીએ. તો જો અમારા ગામનો નજારો એક થોડો તમને બતાવું અને પછી મહાદેવજીના દર્શને આપણે કરીએ. હરિઓમ નમઃ શિવાય, હરિઓમ નમઃ શિવાય, હરિઓમ નમઃ શિવાય, હરિઓમ હરિઓમ નમઃ શિવાય. હે રામ રામ, જય બજરંગબલી, હરિઓમ. હા, હરિઓમ તત્સત, જય ગુરુદત્ત, જય ગુરુ મહારાજ, હરિઓમ નમઃ શિવાય.
સોમવારના શુભ સવારના દર્શન ભોળાનાથ.
હા, ભોળાનાથનો સોમવારનો દર્શન અને શિવરાત્રિના દિવસે બહુ જબરજસ્ત એવું ધામધૂમ થશે.
ધામધૂમ.
આખો દિવસ અને આખી રાત ભજન થશે શિવજીનો.
મહાદેવ મહાદેવ ગરીબના બનશે.
હા, એડવાન્સમાં તમને દર્શન કરાય શિવજીનો. જય હરિઓમ નમઃ શિવાય. તો જો વહેલી સવારે મહાદેવજીનો દર્શન કર્યો અમે અને તમને કરાયો, અને અમે જવાનું આપણો રોજના ગોળેમ ક્ષેત્રે. જો કે આજે પણ હવામાં પાણી વાળવાનું, તો અમે ઘેર ચા પાણી કઈ જઈએ ખેતરમાં. હાલો, હર હર મહાદેવ, જય માતાજી, હરિઓમ તત્સત, જય ગુરુ. તો જો વહેલી સવારે આમ નાસ્તો કરી લઈએ, ચા ને બિસ્કીટ, અને પછી જઈએ આપણે ખેતરમાં. જો કે આજે અમારે હવામાં પાણી વાળવાનું હોય એટલે ખાતરે નાખવાનું હોય, તો જલ્દી ચા પી અને અમારે આવા પાવર હવા આંટે જો કે આવી ગયો છે, તો ફટાફટ નાસ્તો કરી દઈએ. તો જો અમે મોટર ચાલુ કરી, જો કે અત્યારે વાગ્યા પૂણા નવ થયા. અમારે પાવર આવે આઠ વાગે, પણ થોડા આજ લેટ થયા. અને જો અમે ચાલુ કરી હાલ લાઈવ, અમારે લાઈન ભરાય પછી હોય જાય લાઈનમાં, પછી સીધું ખેતરમાં જાય. અને જો વહેલી સવારે વાડીનો નજારો બહુ મસ્ત એવું સુમસામ વાતાવરણ, ખાલી પંખીઓનો કલરવ જ હોય અત્યારમાં વહેલી સવારે. લેડો બોર ખાવો હોય તો.
તો અમારા વાડીની બોયડી, ખટમીઠો બોર. જો જીવડા બધા જેટલા પાડી દીધો. જો ટેસ્ટી અને હેલ્ધી બોર ખાવો હોય તો આવી જાઓ. જો આ રહી બોયડી. તો આપણે જવાનું પોંચમાં, ફટાફટ થોડો વેણી લઈએ એટલે એવું મુખવાસ જેવું થાય. જાઓ. તો જો આપણે આવી ગયા હવાના ખેતરે અમે. જો અમારા હવા, જો કે આજે છેલ્લું પણ પાવાનું આટલું, અને ખાતરે લાયા આવીએ. જો તો ખાતર નાખી અને આટલું છેલ્લું પણ પી દઈએ. જો કે મોટર ચાલુ કરે દસ પંદર મિનિટ થઈ, પણ રેલો લાઈન લોબી હે એટલે પોણી આવતા થોડી વાર લાગશે. એટલી ગોળ આપણે ખાતર નાખી દઈએ અને પછી પોણ જ કરીએ. તો અમારા હવા જેવા કમેન્ટમાં ચોક્કસથી તમે જણાવજો. જો બહુ બધો મસ્ત મસ્ત ચક્કર એવો આવી ગયો. જો આમાં આની અંદર સીધો દોણો થશે. જો આ ચક્કરમાં મોટો મોટો ચક્કર આવ્યો, જો ફૂલ આવી ગયો. અને અમે સીધો આ વખત ખાતર નાખીને પી દેવું ને એટલે બહુ મસ્ત એવો દોણો થઈ જાય ને આપણા હવા લગભગ પંદરથી વીસ દાડામાં, અરે હવા વીસ પચીસ દાડામાં તૈયાર થઈ જાય. આટલું પણ પીએ ને એટલે પચીસ દિવસમાં અરે હવા આપણા ઓકે થઈ જાય. તો હેડો ખાતર નાખી દઈએ પહેલાં.